હેલો દોસ્તો, દરેક પરીક્ષામાં અભયારણ્ય અને નેશનલ પાર્કમાંથી પ્રશ્ન જોડકા સ્વરૂપે પૂછાવાની સંભાવના સૌથી વધુ રહેતી હોય છે. તો આજે આપણે અભયારણ્ય અને નેશનલ પાર્ક વિશે માહિતી મેળવીશું. આસામ. આસામમાં માનસ નદી પર દુર્લભ કાચબા માટે માનસ નેશનલ પાર્ક આવેલ છે. આસામમાં કાજીરંગા અને એકસિંગી ગેડા માટે કાજીરંગા નેશનલ પાર્ક આવેલ છે. પશ્ચિમ બંગાળ. પશ્ચિમ બંગાળમાં સુંદરવન નેશનલ પાર્ક આવેલ છે. તે રોયલ બેંગોલ ટાઈગર માટે ફેમસ છે. લેહ લદાખ. લેહ લદાખમાં હેમિસ નેશનલ પાર્ક આવેલ છે. તે ભારતનો સૌથી મોટો નેશનલ પાર્ક છે. તે હિમદીપડા માટે પ્રખ્યાત છે. ઉત્તરાખંડ. ઉત્તરાખંડમાં જીમ કાર્બેટ નેશનલ પાર્ક આવેલ છે. તે માનવભક્ષી વાઘ માટે પ્રખ્યાત છે. તે ભારતનો સૌપ્રથમ નેશનલ પાર્ક છે. તેની સ્થાપના 1936માં કરવામાં આવી હતી. મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશમાં બાંધવગઢ નેશનલ પાર્ક આવેલ છે. તે વાઘ માટે પ્રખ્યાત છે. મધ્યપ્રદેશમાં કુનો નેશનલ પાર્ક આવેલ છે. તે ચિત્તા માટે પ્રખ્યાત છે. સિક્કિમ. સિક્કિમમાં કાંચનજંગા નેશનલ પાર્ક આવેલ છે, જે લાલ પાંડા માટે પ્રખ્યાત છે. તે યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. મણિપુર. મણિપુર લોકટક સરોવરની પાસે હરણ માટે પ્રખ્યાત કેઇબુલ લામજાવ નેશનલ પાર્ક આવેલ છે. અહીં નાચતું હરણ જોવા મળે છે. જમ્મુ કાશ્મીર. જમ્મુ કાશ્મીરમાં ડચીગામ નેશનલ પાર્ક આવેલ છે. તે કસ્તુરી મૃગ માટે પ્રખ્યાત છે, જે જમ્મુ કાશ્મીરનું રાજ્ય પ્રાણી છે. કેરળ. કેરળમાં પેરિયાર નદી પાસે પેરિયાર નેશનલ પાર્ક આવેલ છે, જે હાથી માટે પ્રખ્યાત છે. હાથી એ કેરળનું રાજ્ય પ્રાણી છે. રાજસ્થાન. રાજસ્થાનમાં રણથંભોર નેશનલ પાર્ક આવેલ છે, જે વાઘ માટે ફેમસ છે.